તુવેરની દાળ બની ગઈ, સાફ કરવાની. ચણાની પણ આ રીતે કરવાની.
તુવેરની દાળ ભાઈ રિપેરિંગ થવામાં હું કચરું કાઢવાનું છે.
હમ કચરું કઢાઈ ગયું, ડોળ વીણાઈ ગયો તો સાફ.
કચરું ક્યાં છે આનું કચરું?
કચરું આ રહ્યો. આવો ડોળ હોય ને એ વીણવાનો હોય.
બરાબર, આવા નબળા ચણા કાઢી નાખવાના હોય, દાળના ભરડાઈ ગયેલું કાઢી નાખવાના. ચણાની છે ને,
તુવેરની
તુવેરની એમ ને? હા હા,
આમાંથી દાળ ભાત હારે ખાવાની દાળ બને અને પૂરણ પોળી બને.
બરાબર
આમાં બે ત્રણ વસ્તુ બને. દાળ ભાત હારે તો દાળ ભાત કરતા હોય તો રોજ જોઈએ, મહેમાન હેમાને જોઈએ, એટલે મહેમાન હોય તે દાળ ભાત તો કરવાના જ હોય.
બરાબર. હમ સરસ મજાની દાળ તૈયાર થઈ રહી છે.
તુવેરની દાળ, દેશી તુવેરની દાળ. આજે દેશી ઢોકળા બનાવવાના છે.
હા, ઘણી આઈટમો ભેળવવાની લાગે છે.
બાજરાનો લોટ ને ભાખરીનો લોટ ને બાજરાનો લોટ, એમાં મોણ દેવાનું. ગાજર છે, દૂધી, ટમેટા, મરચા અને લીંબુનો રસ.
કે આજ પાસે દેશી ઢોકળા આવ્યા છે, પંદર વીસ દિવસે અમારે તો હોય જ કે અઠવાડિયું માંડ થતું છે.
અઠવાડિયું ન થાય કઈ એક તો.
હા, બહુ સ્વાદિષ્ટ બને છે.
નિમક, મરચું છે એટલે થોડીક જ ચટણી, હળદર અને ધાણા જીરું અને મોણ નાખ્યું. અને
કેટલી જાતનું ભળ્યું છે?
ગાજર, દૂધી, ટમેટા, મરચા, લીંબુ, બાજરાનો લોટ, ચણાનો લોટ, ભાખરીનો લોટ, ચટણી, હળદર, ધાણા જીરું
ઓહો, ઘણું ગણાતું નથી.
અને આ જાજીના ફૂલ
સરસ મજાના દેશી ઢોકળા ભાઈ બની રહ્યા છે આજ.
અને આ લીંબુનો રસ. આ બધું મિક્સ કરવાનું. ટમેટા, દૂધી, ગાજર, મરચું. અહીંયા પાણી પણ મૂકી દીધું છે આજ તો તપેલામાં.
તો પેલા બાફીને થાય ને.
તપેલામાં થાય, કુકરમાં થાય. આજ થોડાક ઝાઝા છે ને
હમ
એટલે કુકરમાં નથી મૂક્યા, જારીમાં ઝાઝા અમે થોડાક. આજ બેન પણ અહીંયા જવાનું છે.
હમ દેશી ઢોકળાની ભાઈ આઈટમ સરસ મજાની બની રહી છે.
મસ્ત લોટ બંધાય છે સાસમાં અને પાણીમાં પણ બાંધી શકાય. ખાટું ઓછું ખાવું હોય તો, ખાટું ખાવું હોય તો સાસમાં. મસ્ત મજાનો લોટ બંધાઈ રહ્યો છે અને બધું મિક્સ થાય છે. સરસ મજાના દેશી ઢોકળા મુકાઈ રહ્યા છે જારીમાં.
સરસ મજાના બની રહ્યા છે. ભાઈ લાઇટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ, પણ કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ અને જય જલારામ બાપા.
સરસ મજાના ઢોકળા બની રહ્યા છે. આમાં નીચે પાણી હોય, પાણી વરાળથી જ બફાય ને.
હમ પાણીની વરાળ થઈ.
પેલા મેંદો બનાવવાનો.
હમ લોટ બાંધવાનો બધું મિક્સ કરી પછી નીચે તપેલામાં પાણી અને ઉપર ઢોકળા દેશી મસ્ત મજાના તૈયાર થાય છે. સરસ મજાના દેશી ઢોકળા અને જમવા પણ બે ગયા. કેમ બન્યા?
મોજ બનાવવા.
સાથ મેં ચટણી, આંબલી, દહીં, તેલ, ચટણી અને છાશ અને ગાજર અને પાપડ અને કાસરી અને લીંબુ. અમારા બા પણ બે ગયા. કેમ બન્યા બા? હે ને? જય સ્વામિનારાયણ. મસ્ત મજાનું જમણવાર ચાલુ થઈ ગયું.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરિ સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો. જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
રામ બોલો, શ્યામ બોલો, બોલો શિવ નામ. સત્સંગ રૂપી ગંગામાં કર્યો સ્નાન. રામ બોલો, શ્યામ બોલો, બોલો શિવ નામ. સત્સંગ રૂપી ગોમતી માં કર્યો સ્નાન. રામ બોલો શ્યામ બોલો બોલો શિવ નામ. સત્સંગ રૂપી સરસ્વતી માં કર્યો સ્નાન. રામ બોલો શ્યામ બોલો બોલો શિવ નામ. સત્સંગ રૂપી જમના માં કર્યો સ્નાન.
પ્રભુ ત્રિજગુણ તનુધારી, પામર પતિ થયું ધારા, પામર પતિ થયું ધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌકમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે, પ્રભુ તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી..